ઝટપટ બનતું gujarati shaak, તો એકદમ સિમ્પલ ક્વિક આ ઇઝી શાક છે અને ફટાફટ બની જાય છે. ટામેટાં, કેપ્સિકમ અને કાંદાનું શાક. તો પહેલાં આપણે ટામેટાને આ રીતે કટ કરી લઈશું અને ત્યાર પછી બે નંગ મેં ટામેટાં લીધેલા છે જે કાચા છે, આ રીતે કટ કર્યા છે. એક નંગ કેપ્સિકમ એ પણ આ રીતે કટ કરેલું છે. ત્યાર પછી લસણ અને આદુનો ટુકડો, 4 કલી લસણ છે, એક આદુનો ટુકડો, એક ચમચી સિંગદાણા, એક ચમચી તલ એડ કરી દઈશું અને એ જ રીતે એક ચમચી આપણે ગાંઠિયા એડ કરી દઈશું. કોઈ પણ ફરસાણ અહીંયા એડ કરી શકો. એકદમ મસાલો આનો પરફેક્ટ બનાવવાનો છે. એક મરચું આ રીતે કટ કરીને એડ કર્યો છે. એક ચમચી કાશ્મીરી રેડ ચીલી પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કર્યું છે, અડધી ચમચી મીઠું એડ કર્યું છે, અડધી ચમચી એ જ રીતે ગોળ એડ કરીને એકદમ સરસ આનો આપણે ફાઇન મસાલો બનાવી લઈશું આ રીતે ખાંડીને, એટલે ટેસ્ટમાં એકદમ બેસ્ટ આ શાક બને છે. હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરી લઈશું. 2 ટેબલ સ્પૂન અહીંયા તેલ લઈશું. તેલમાં સિમ્પલ આપણે જે શાકનો વઘાર કરીએ એ જ રીતે રાઈ, જીરું, હિંગ અને હળદર એડ કરીને આનો વઘાર કરી લઈશું. જે મસાલો આપણે બનાવ્યો છે સિમ્પલ, એ જ મસાલો આની અંદર એડ થશે અને એકદમ સુપર ટેસ્ટી આ શાક બનશે. જો ટ્રાય ના કરી હોય તો ચોક્કસથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. રાઈ અને જીરું તતડે ત્યાર પછી આપણે કાંદા એડ કરી દઈશું અને ત્યાર પછી જે આ મસાલો છે એ સાથે એડ કરી દઈશું. કાંદા થોડા એવા જ કૂક થાય ત્યાર પછી આ મસાલો આની અંદર આપણે કૂક કરવાનો છે. જોઈએ તો થોડું 2 ટીપા પાણી એડ કરી અને આ રીતે આને કૂક થવા દેવાનો છે અને ત્યાર પછી બીજા શાકભાજી આપણે એડ કરી દઈશું. તો એવી જ રીતે ટામેટાં એડ કર્યા છે, કાચા ટમેટાં અને કેપ્સિકમ. એકદમ સુપર ટેસ્ટી આ શાક બને છે. જો ન બનાવ્યું હોય તો ટ્રાય ચોક્કસથી કરજો. તો આ રીતે ટામેટાં અને કાંદાને આપણે 2 થી 4 મિનિટ થવા દઈશું. પછી આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. આમાં પાણી બિલકુલ એડ નહીં થાય. આ જ રીતે આ શાકને આપણે હલાવતા હલાવતા પૂરી રીતે ચેડવી લઈશું. તો હવે કેપ્સિકમ એડ કરી દઈશું અને ત્યાર પછી થોડી વાર આને કૂક થવા દઈશું. મતલબ આ રીતે થોડી વાર ચમચો ફેરવી અને ઢાંકીને આને 5 મિનિટ માટે કૂક કરી લઈશું. તો એકદમ ઇઝી રેસીપી છે. હવે મેં અહીંયા કાચા ટમેટાં લીધા છે. તમે જો તમારી પાસે પાક્કા ટમેટાં હોય તો પણ એનું કેપ્સિકમ, કાંદા અને ટામેટાનું આ રીતે શાક બનાવી શકો. પણ આ જે મસાલો છે એકદમ પરફેક્ટ બને છે આ શાક, કારણ કે આ મસાલો છે એને પહેલાં આપણે કૂક કરીશું ને ત્યાર પછી બીજા શાકભાજી એડ કરી દઈશું. આવું મિક્સ વેજ સબ્જી પણ તમે બનાવી શકો. તો આ રીતે ઢાંકીને આપણે 5 કે 4 મિનિટ થવા દઈશું તો એકદમ સરસ આપણું જે શાક છે એ સિજાઈ જશે અને તૈયાર થઈ જશે. મેં અહીંયા સૂકા કાંદા લીધા છે. તમે ગ્રીન ઓનિયન અને સાથે કાચા ટમેટાં અને કેપ્સિકમનું એકદમ ગ્રીન સબ્જી પણ બનાવી શકો ગ્રીન મસાલા સાથે. મેં સર્વ કર્યું છે રોટલી સાથે, તમે રોટલા સાથે પણ આને ખાઈ શકો. ફરી પાછા મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.